હાલો મિત્રો, કેમ છો? ફરીથી મારા ભાંગા જેવા લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આજે આપણે જુઓ, આજે આપણે બડે ભાઈનું રમત આપણે બડે ભાઈને આવી જોવાની છે. બડે બડે ભાઈ કેવું ફારસ કરે તમને આગળ આપણે બધા મીટ્યો વાડીએ બાડીએ જઈને. તો આપણે વાડીએ જઈને મળવી. તો હાલો મિત્રો, આપણે વાડીએ પોગી ગયા છે. આ બડે ભાઈ છે અમારા. આ બડે ભાઈ જોજો આગળ ફારસ કરશે એટલે તમને મજા જ આવશે મિત્રો. અને આ નિરણ મિત્રો વેચવાની છે, જે કોઈને લેવી હોય તે કોમેન્ટ કરજો મિત્રો. તમે જોઈ શકો છો એટલે એવડી ઊંચી નિરણ છે મિત્રો. અને કિંમત બિંમત બધું તમને કહીશું મિત્રો. આપણા વિડીયોમાં ઠેઠ સુધી રહેજો, આવશે મજા તમને મિત્રો.
આ ભોરમાંથી નીકળે હો ભાઈ. એક આ રોજનો ત્રાસ. અને શું કરવું ભાઈ, કોઈ ખાઈ જાય. આ પૂરો આ ભોર માથે ચડે નો. એક પાત્ર ત્રણ પૂળા થાય. નિરણ વેસાવ છે, લેવી હોય ને કેવી, બરોબર? આ નિરણ આપણે વેચવાની છે. જે કોઈ ભાઈઓને ઈચ્છા હોય લેવાની વાત કરજો. અઢી હજાર રૂપિયાનું પાટિયું, પાટિયામાં સો પૂળા ઉપર છે, એકસો ને વીસ પૂળા જેવું થાય છે, બરોબર? સાડી પાંચસો ફૂટ લાંબો છે. આ દેખાડો ભાઈ આને. એક પાટિયામાં સવા સો પૂળા થાય, એકસો વીસ પચીસ. જે કોઈ ભાઈને લેવાની ઈચ્છા હોય આપણે નિરણ આપવાની છે. તો જે કોઈ ભાઈને નિરણ લેવાની હોય તો આપણને કોમેન્ટ કરજો અને જણાવજો. એક પાટિયાના પચીસો રૂપિયા કિંમત છે. પાટિયામાં સવા સો પૂળા થાય. આ રીતના છે. જે કોઈ ભાઈને લેવાની ઈચ્છા હોય તો એને કોમેન્ટ બોક્સ આપણે હેઠે આપેલું જ છે, એમાં જણાવવું. અને પૂળો પણ આપણે તમને દેખાડશું ડેમો આગળ થોડીક વાર રહી. પૂળો, આ પૂળો છે, જુઓ જુઓ, તમે આમ જોઈ શકો છો, આમ જોવો તો આમાં મળશે.
તો અમારા ઝીણકુબા દાજી છે મિત્રો, તમે જોઈ શકો છો. એટલે આમ મારા બાપુ છે, પણ આમ ગામમાં બધા ઝીણકુબા દાજી તરીકે ઓળખે છે મિત્રો. અને આને બસો મણ જાહેર થવાની છે મિત્રો, બે વીઘાની. બહુ સારું કહેવાય મિત્રો. તમે જોઈ શકો છો બે વીઘા છે ખાલી હાવ. આ દાળિયા છે મિત્રો, એના લણવાનું ચાલુ છે. આગળ આગળ ઝીણકુબા દાજી વાટતા વાટતા જાય છે, તમે જોઈ શકો છો મિત્રો, જુઓ. અને આ દાળિયા જુઓ લણે છે. કામ બધું બહુ સારું છે, તો વાંધો આવે એમ ન મિત્રો.
હાલો મિત્રો, આપણો વિડીયો તમને ગમ્યો હોય મિત્રો, લાઈક કરજો, શેર કરજો મિત્રો, સબસ્ક્રાઈબ કરજો ને ફરીથી મારા બીજા વ્લોગમાં તમને મળું મિત્રો. ત્યાં સુધી બધાને જય માતાજી.